બનાસકાંઠાના દાંતા તાલુકામાં અપહરણની એક ગંભીર ઘટના સામે આવી છે. વીરપુર મોટા ગામના એક યુવકનું તેના ઘરેથી જ અપહરણ થતા સમગ્ર વિસ્તારમાં ચિંતાનો માહોલ ફેલાયો છે. પરિવારજનોના જણાવ્યા અનુસાર ગત ત્રણ દિવસ પહેલા બે બાઇક પર આવેલા ચાર અજાણ્યા શખ્સો યુવકને બાઇક પર ચાર રસ્તા પર જવાનું કહીને સાથે લઈ ગયા હતા. આ શખ્સોમાં ગામના જ શરદભાઈ તરાલ અને અન્ય ત્રણ માથાભારે તત્વો સામેલ હોવાનો પરિવારજનોએ આરોપ લગાવ્યો છે. ઘટનાના ત્રણ દિવસ વીતી ગયા હોવા છતાં યુવકની કોઈ ભાળ મળી નથી. આ અંગે પોલીસને જાણ કરવામાં આવી હોવા છતાં હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવાયા ન હોવાથી પરિવારજનોમાં ભય અને રોષ જોવા મળી રહ્યો છે. પરિવારજનોએ આ ઘટના અંગે વિગતવાર માહિતી આપી હતી.
સાંજના ચાર વાગે મારા ઘેરથી મારા છોકરાને આવીને ઉપાડી ગયા. ચારથી પાંચ જણા આવ્યા હતા બે બાઇકો લઈને. અને પછી એના પછી મેં આજુબાજુ બધા શોધ કરી. શોધ કરવાથી અમને માણસ ના મળ્યો. ના મળ્યો એટલે મેં પછી પોલીસ સ્ટેશન જોણ કરી છે તે ગમે તે કરો સાહેબ, તે અમારા છોકરાને અરજ કરો.
તમા
સાહેબ, હું ઘેર કોઈ નતું, અમારા ઘર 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 ઘરવાળો કોઈ નતો. અમે અમે એકલો બે જણીઓ જ હતી અને અમારા ઘેરથી મારા છોકરાને ઉપાડીને લઈ જશે. બે ગાડીઓ આવી, ચાર જણા હતા. મારા છોકરાને બેહારીને કાલ પમદાડાના પમદાડાના હું ચાર વાગ્યાના ગાયબ કર્યો છે. હજી છોકરાનું માહિતર મળતું નહીં. આ છોકરા માટે મારે શું કરવાનું? મારા છોકરો ત્રાસ કરે છે. મારા સાહેબ, કોક ત્રાસ પેલું કરો, આયોજન બતાવો. મારે શું કરવાનું? મને ખાધેલું ભાવતું નથી. ત્યાં નાળા ચાંદ પોણી કર્યા વગર ઈયોને વાધાયો લીધી, અમારે વાધાયો લીધી, તો પણ મને કોઈ હુજતું નહીં.
તમારું નામ શું હે?
અમે જેલો હતો સાલ લેવાનું, સાલ લઈને આવ્યા કા એટલે ચાર જણા આવ્યા બે બાઈકો લઈને. એટલે એરા એ કી કા કે અમે પેલું સીમ કઢાવા લઈ જાય છે, પછી મેકી જાય, સાર રસ્તે જ જાય છે. એટલે અમારા માનસિક સાર રસ્તે જ આવે, આ તો જતા રહ્યા, પછી મોકલી હોમાં લઈને.
તમે કોને જોણ કરી કોઈને?
ઓ કરી છે, પણ હજી ભાળ છો આવી નહીં.
પરિવારજનોએ પોલીસ પાસે પોતાના પુત્ર અને પતિને સહી સલામત પરત લાવવા માટે તાત્કાલિક કાર્યવાહી કરવાની અપીલ કરી છે.